અમુક દુઃખ તો પરાકાષ્ઠ દુઃખ છે, અમુક દુઃખ છે નહીં, પરાકાષ્ઠ દુઃખ છે. એક બચપનમાં કોઈના કોઈની માં નો મરે, બચપનમાં કોઈનો બાપ નો મરે, યુવાન કોઈનો ભાઈ નો મરે, નાનું બચ્ચું કોઈનું હોય, એકનું બચ્ચું હોય, એ કોઈ ભગવાન એને સલામત રાખે. આ બધી વેદનાઓના દુઃખ છે, એ આ મૃત્યુલોકના દુઃખ છે અહીંયા. અને એ બધું સહન કરવાની શક્તિ આપણને મા ભગવતી આપણી એ આપે, આપણને આપણે ધણી આપણને શક્તિ આપે. એક બાપની વેદના છે. અમારા મહાપુરુષ એટલે અમારા ઇન્દ્રભારતી બાપુ રુદ્રેશ્વર જાગીર એ વેદના લખે છે કે બાપની પણ કાંક વેદના છે, માની વેદના છે ને એમ કાંક બાપની પણ વેદના છે. કે છે ઇન્દ્રભારતી બાપુ, એવો ઘેરો રે વડલો ને ઘેરી છાયડી, એ ભાઈ ઘેરો રે વડલો ને ઘેરી છાયડી.